સૌરાષ્ટ્રની રસધાર એમાંની એક વાર્તા છે. વાર્તાનું શીર્ષક છે રંગ છે રવાભાઈને. ધરતીના અમી અને માણસાઈના પાણી હજુ શોષાઈ નહોતા ગયા તે વખતની આ વાત છે. સંવત ઓગણીસો અને સોળનો ચૈત્ર મહિનો સોરઠ ઉપર ફૂલડે વરસતો હતો. ભાવનગર પંથકના ગોહિલવાડની રસાળી ભોમ આકરા તાપના દિવસોમાં પણ ઉનાળુ જુવાર અને રચકાની લીલી ઓઢણીમાં શીડપની લહેર માણતી હતી. કણબીની નાનકડી દીકરીઓ ગાજર, મૂળા કે મગની કૂણી શીંગો ખાતી ખાતી વાડીના ક્યારા વાળતી અને એને વાતો કરતી. રામનવમીનો રૂડો દિવસ છે. લીલી સીમમાં માનવીની બોલાશ નથી. ખેડૂતોએ અગતો પાડીને ધોરી પોરો દીધો છે અને પોતે સૌ ઉપવાસ રહીને ગામના ઠાકરદ્વારમાં રામજન્મનો ઉત્સવ કરે છે. આખી સીમ સૂની પડી છે. એવા મોટા તહેવારના દિવસે પ્રભાતને પહોરે એક ફૂટતી મૂછોવાળો ઘોડેસવાર વરતેજ અને ચિત્રા ગામ વચ્ચે પંથ કાપતો ને રાંગમાં ફૂલમાળ ઘોડી રમાડતો ચાલ્યો જાય છે. ટોયાની બીક વિનાના મોરલા લીલા મોલમાં પોતાની જાંબલી ડોકની ભાત પાડતા ચણે છે. વરતેજના આંબાવાડિયાની શાખો ચાખતી કોયલો ડાળે ડાળે હિંચકે છે. આવું સોને મઢ્યું સવાર, આવા ગહેકતા આંબેરણ, ઊંચા ઘાટા ચાસટિયામાંથી ગળાઈને આવતો મીઠો પવન અને દેવપંખીનો ટહુકાર. ચૈત્ર મહિનાની આ છલકાતી શોભામાં ઘોડેસવારનું મન નથી. હાંકીએ રાખો ભાઈ હાંકો, ઝટ બાપા જોજો હો, ક્યાંક રામનોમ રસ્તામાં ન કરવી પડે. પોતાની સાથે ખોરડા બાંધવાના કાટના બે ગાડા હતા, તેના હાંકનારને રજપૂત આમ ટોકતો આવે છે. ગાડા કડકડતા ભર્યા છે. એક ગાડું મૂળુ પરમાર નામનો રજપૂત હાંકે છે અને બીજે ગાડે જગો મકવાણો નામનો કોળી બેઠો છે. વરતેજ અને ચિત્રા વચ્ચેના કાળિયા આંબાની નજીક આવે છે ત્યાં રજપૂતે જોયું કે પચીસ ત્રીસ ઉતારું ભરીને બીજા ત્રણ ચાર ગાડા ચાલ્યા આવે છે. સ્ત્રી પુરુષોનો આવડો મોટો સંઘ જાતો જોઈને અસવારે ઘોડીની લગામ જરાક ઢીલી મૂકી ને પોતાની ચાલ વધારી.
પલકવારમાં તો આંબી પણ ગયો. આગેથી એણે સંઘને ઓળખ્યો. લાગ્યું કે આ તો આપણા ગામના ગોરધન શેઠ અને એ ઓલા રહ્યા એ તો દડવાના ચાંપસી શેઠ. ત્યાં તો સંઘમાંથી પણ હામો અવાજ આવ્યો, ઓહો હો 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 હો, આ તો આપણા રવાભાઈ, આ તો બાપુ, આવો આવો, તમે ક્યાંથી? જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ ગોરધન શેઠ, ચાંપસી શેઠ, જય સ્વામિનારાયણ. રવાભાઈએ જવાબ વાળ્યો, આપણા ઓરડા ચણાય છે તે એના હારું કાટ લેવા હું ભાવનગર ગયો તો. ઠીક થયું, ઠીક થયું. બે ત્રણ શેઠિયા બોલ્યા, અમે સૌ ભાવનગર કારજ ઉપર ગયા હતા અને ત્યાંથી આજ ઘેર જઈએ છીએ. સાથે પાંચ સાત હજારનું જોખમ છે. સારું થયું કે તમારો ઘર સુધીનો સંગાત થયો. હા હા, ભલે ભલે, જો એમ હોય તો આપણે સૌ સાથે ચાલશું, પરંતુ મારે હવે હોશિયારી રાખવી પડશે. એમ કહી રવાભાઈએ પોતાના કાટના ગાડા આગળ કર્યા, વચમાં વાણિયાના ગાડા રાખ્યા અને પોતે ઘોડે સવાર થઈને પાછળ હાલ્યા. નદીનો લાંબો પટ વટાવીને સામે કાંઠે ચડ્યા ત્યારે ચકોર રવાભાઈએ જોયું કે કાળિયા આંબેથી બે હથિયારબંધ સિંધી લોકો પાછળ પાછળ ચાલ્યા આવે છે. એને જોઈને રવાભાઈએ પૂછ્યું, કાં ભાઈઓ, તમે ક્યાં જાઓ છો? સિંધીઓ બોલ્યા, આ સરહદનો અમારો જુમ્બો છે. કોઈ વટે માર્ગુ સાથે જર જોખમ હોય તો અમારે તેમની રક્ષા માટે સાથે સાથે ચાલવું એવો દરબારી હુકમ છે. આવો જવાબ મળ્યા છતાં રવાભાઈને શંકા તો રહી ગઈ. એણે કહ્યું, તેમ હોય તો ભલે, પણ અમને તમારી જરૂર નથી, કારણ હું રાજપૂત ગરાસિયો છું અને સંઘની સાથે છું, માટે તમ તમારે ખુશીથી પાછા વળો. પણ વાણિયાઓ બોલ્યા, એક કરતા બે ભલા, માટે રવાભાઈ બાપુ ભલે ને ઈએ હાથે આવે. હવે રવાભાઈએ જાજી તાણ ન કરી અને સૌ રસાલાએ આગળ ચાલવા માંડ્યું. રવાભાઈ કાઠિયાવાડમાં આવેલા પચ્છે ગામના દેવાણી ભાયાત દેવાણીના ભાગીદાર હતા. સૌ ભાવનગરથી આવતા કાળિયા આંબા આગળ સાથે થયા હતા. રોંઢો ઢળ્યો અને સાંજ નમવા માંડી હતી ત્યારે ચોગઠ અને ડભાડિયા ગામ વચ્ચે કાળીસર નદી ઉતરીને સૌ સામે કાંઠે ચડ્યા. એ જ સમયે રવાભાઈની ચકોર અને વેમેલી આંખોએ બીજા બે શસ્ત્રધારી પુરુષોને રસ્તા વચ્ચે બેઠેલા જોયા. પ્રથમથી જ આ રજપૂત ચારેય તરફ નજર ફેરવતો હોશિયારીથી ચાલતો હતો. એમાં પોતે માર્ગમાં બેઠેલા શસ્ત્રધારી પુરુષોને જોઈ આડી અવડી નજર ફેરવી. ત્યાં તો દૂરથી આડે માર્ગે બીજા બે શસ્ત્રધારી પુરુષોને પણ પોતાની તરફ આવતા જોયા. એક તો પ્રથમથી બે સાથે ચાલતા હતા.
હવે એમના વિશે વહેમ આવ્યો હતો અને એમાં આ બધો મેળ જોઈને એને ખાતરી થઈ ગઈ કે આ સાથે ચાલનાર હથિયારધારી જુંબેદાર નથી, પણ આ વાણિયાઓ ઉપર હેરું છે. ધીંગાણું કરવાનો વખત આવી પહોંચ્યો છે એમ જાણી પોતાની ભેટ કસી, તરવારની કોટી છોડી હોશિયાર થઈ શું થાય છે તે જોતા રવાભાઈ ચૂપચાપ આગળ ચાલ્યા. આડે માર્ગેથી આવતા બે હથિયારધારીઓ આગળ બેઠેલા બે આદમી સાથે ભળી ગયા અને ચારેય જણાએ જેવા ગાડા ઢુકડા આવ્યા એવા જ રસ્તા વચ્ચે ઊભા રહીને પડકારો કરીને ગાડા ઊભા રખાવ્યા ને કીધું, અમને આમાં અફીણ હોવાનો શક છે, માટે આ ગાડાઓની ઝડતી લેવામાં આવશે. ગાડા અટક્યા એટલે રવાભાઈ તો ચેતી ગયા. પોતે ઘોડી ઉપરથી ઉતરી પોતાના બંને ગાડાવાળાને સાથે લઈને આગળ આવ્યા અને ઝડતીના બહાને ગાડા અટકાવ્યાનું જાણી આગળ ઊભેલા શસ્ત્રધારીઓને નરમાશથી કહ્યું, ભાઈઓ, આગળના ગામે દરબારી પટેલની રૂબરૂ તમે ખુશીથી તપાસ કરજો, પરંતુ આમ વગડામાં અંતરિયાળ ઝડતી ન હોય બાપ, માટે કોરે ખસો અને ગાડા હાલવા દ્યો. આટલું કહેતા કહેતા જુમ્મેદાર તરીકે સાથે ચાલતા બે માણસો માયલો એક બોલ્યો, દરબાર, તમારા કાટના ગાડાની ઝડતી નથી લેવી, માટે તમ તમારે તમારા ગાડા હાંકીને હાલતા થાવ અને આ બીજા ગાડાઓની ઝડતી તો લેવી જ પડશે. રવાભાઈ આ પ્રપંચ પામી ગયા. સાથે ચાલતા બંને આદમી જુમ્મેદાર નહીં પરંતુ આ લૂંટારી ટોળીમાંના જ માણસો છે એમ ખાતરી થઈ ચૂકી. પોતે બોલ્યા, ભાઈઓ, એ બધાય ગાડા મારા જ છે, કાટના ગાડા કંઈ નોખા નથી. તમારો મતલબ હું જાણી ચૂક્યો છું, પણ ભાવનગરની જમણી ભુજા ભા દેવાજેનું નામ તો તમે જાણો છો ને? તેનો હું વારસદાર છું. મારા દેહમાં પ્રાણ હશે ત્યાં સુધી તમારી ઈચ્છા પૂરી નહીં પડે. મારા કુળની ખાનદાની અને શૂરવીરતાની શાખ ઉપર આ સૌએ મારો સાથ કર્યો છે, એટલે મારે તો અહીં ખપી ગયા જ છૂટકો છે. માટે હજી હું હાથ જોડીને તમને કહું છું કે ભાઈઓ, જાળવો અને અમને જવા દ્યો. આજે રામનવમી છે, મારા મોઢામાં નકોરડો ઉપવાસ છે, નાહક મારા જીવને ક્લેશ થશે, માટે કોરે ખહી જાઓ. હવે લૂંટારુઓએ એકબીજાની સામે જોયું, પોતાની સિંધી ભાષામાં એવું કંઈક બોલ્યા કે આટલા બધામાં ફક્ત આ એક જ છે. એટલામાં એક જણે દરબાર ઉપર ખેરના ધોકાનો છૂટો ઘા કર્યો, પણ સમય સૂચકતા વાપરી એ ઘા ચૂકવી રવાભાઈ પોતાના સાથીઓ તરફ જોઈને બોલ્યા, ભાઈઓ, હું એકલો છું, વળી ઉપવાસી છું, દુશ્મનો વધારે છે, તમે ફક્ત મારી પીઠ સંભાળજો, બાકી તો સ્વામિનારાયણ સહાય કરશે. બોલીને રવાભાઈએ તરવાર ખેંચી. વાણિયા તો સૌ બીકથી દૂર ખસી ગયા. સાથેના રજપૂતોમાંથી રજપૂતાઈની રજ ઉડી ગઈ, પણ જગો કોળી હાથમાં મોટું આડું લઈને એક દુશ્મનના ઘા ઝીલવા રવાભાઈના પીઠ પાછળ આવીને ઊભો. આ બધું એક પળમાં બની ગયું. ધોકાનો ખા ઘા ખાલી જવાથી લૂંટારુઓ વધારે ખીજાયા અને રવાભાઈ હજી તૈયારીમાં હતા ત્યાં તો દુશ્મનોમાંથી એકે જોરથી રવાભાઈ ઉપર તરવારનો ઘા કર્યો. રવાભાઈ જરાક પાછળ હટી ગયા. ઘા ચૂકવવા ગયા ત્યાં તો હાથના જમણા કાંડા ઉપર બીજો ઘા પડ્યો. એક તો નકોરડો ઉપવાસ અને એમાં પાછા હટતા ઠેસ આવી અને ઉપરથી ઘા પડ્યો એટલે રજપૂતનું શરીર લથડ્યું અને લથડતા શરીર ઉપર દુશ્મને તરત જ લાગ જોઈને બીજો ઘા કર્યો, પરંતુ ઘણી જ ચપળતાથી એનો ઘા ચુકાવી પડતા પડતા રવાભાઈએ જોરથી તરવારનો લેખણવટ ઘા કરીને એકને જમીનદોસ્ત કર્યો અને પોતે પોતે પાછા ઊભા થઈ ગયા. એટલામાં બીજા દુશ્મને માથા ઉપર તરવારનો ઘા કર્યો. તે પોતાના માથામાં વાગ્યો, પરંતુ તરવારના એક જ ઘાથી એ દુશ્મનને તો પોતે ઠાર કર્યો. આમ એક ઠાર થયો અને એક સખત જોખમાયો, એટલે બાકીના દુશ્મનો ના હિંમત થઈ ગયા અને બાકીની લાશો બંનેની લાશો ઉપાડી અને જીવ લઈને ભાગ્યા. રવાભાઈની પીઠના કેટલાક ઘા તો જગા કોળીએ આડા ઉપર ઝીલી લીધા હતા, તોય વાંસામાં તથા હાથે એમ બે ત્રણ ઘા અને માથામાં એક સખત ઘા લાગેલા છતાં રણે ચડેલો રજપૂત હાથમાં ખુલ્લી તરવારે દુશ્મનોની પાછળ દોડ્યો. ત્યાં તો વાણિયાઓ વગેરે દોડીને દરબારને પકડી લીધા. કેટલીય વારે માંડ માંડ સુરવીરતાનો ઉભરો શાંત થયો ત્યારે માથાના ઘા વાગ્યાની રવાભાઈને ખબર પડી. રવાભાઈ સ્વામિનારાયણના પાક્કા ભગત હતા. પોતે જાણ્યું કે હું હમણાં જ બેભાન થઈ જઈશ એટલે તરત જ સૌને કહી દીધેલું કે મારા પ્રાણ જાય તો ભલે, પણ માને મારા ભાઈઓ દવા તરીકે દારૂ પાય તો પાવા દેશો નહીં. બધા ઘા ઠર્યા એટલે રવાભાઈ બેસુદ થવા લાગ્યા. એક ગાડું ખાલી કરાવી રવાભાઈને ગાડામાં લઈ સૌ ધીમે ધીમે ઘર તરફ રવાના થયા. મોડી રાત્રે સૌ વાડોદ આવી પહોંચ્યા. રવાભાઈની માતાને દીકરો ઘવાયાની ખબર પડી. માતાએ મોઢામાંથી દુઃખનો એક ચુકારો ના કાઢ્યો, પણ માત્ર એટલું કીધું કે મારા દીકરાનું ગમે તે થાય પણ મારી વસ્તીના જાનમાલનું રક્ષણ થયું એટલે મારો રવોભા જીવતો છે એમ જ હું સમજુ છું, અને મારી તો આજની રામનોમ સધરી ગઈ. આ શૂરવીરતાના સમાચાર તરત જ ભાવનગર મહારાજ જસવંતસિંહજીને મળી ગયા. એમણે ખાસ વડોદ કહેવરાવ્યું કે રવાભાઈ સાજા થાય ને માથે પાણી નાખો ત્યારે અમને ખબર પાડજો. બે માસ પડદે રહ્યા પછી રવાભાઈને માથે પાણી નાખવામાં આવ્યું ત્યારે મહારાજાએ સોનાની મૂઠની તરવાર તથા સોનેરી સેલું ભેટ મોકલ્યા. ભારે સાબાસી આપીને સુરવીરતાની કદર કરી. આ પછી કેટલેક વર્ષે ભાલ પ્રદેશના એક ગામમાં ચોરે દાયરો મળ્યો. નવાબખાં જમાદાર નામનો એક વૃદ્ધ સિંધી ત્યાં મહેમાન તરીકે આવેલો. જમાદાર દાયરાઓમાં બેસવાવાળા એટલે અફીણના બંધાણી હતા. ચોરે કસુંબો નીકળ્યો. જમાદારે કસુંબો લેતા પહેલા આંગળીથી છાંટા નાખી રંગ છે રવાભાઈની રજપૂતાઈને એમ રંગ આપી કસુંબો લીધો. હવ દાયરાને કૌતુક થયું અને બધાએ પૂછ્યું, લે આ રવાભાઈ કોણ? ને જમાદારે રવાભાઈના ધીંગાણાની વાત કરી. વાત સારું ચાલુ કરી કે ભાવનગર રાજના ભાલ પંથકનો હું જમાદાર હતો. રાજ્યનું ભરણું ભરવા ભાવનગર ગયો હતો. ત્યાં કેટલાક વાણિયાઓ પાંચ સાત હજારના જોખમ સાથે નીકળવાની બાતમી મળવાથી મારી બુદ્ધિ બગડી. અમે છ જમાદારની ટોળીએ એમને હેરું લીધું. બે જણ વાણિયા સાથે જુમ્બેદાર તરીકે ચાલ્યા અને બીજા બે આગળ ચાલ્યા. કાળીસર નદી પાસે અમે ભેટો કર્યો ને પછી ધીંગાણું જામ્યું અને એ ધીંગાણામાં મેં નજરે જોયું કે ખરો રજપૂત તો એક રવોભાઈ. અને ત્યારથી હું રવાભાઈ રજપૂતને રંગ આપ્યા પછી જ કસુંબો પીઉં છું અને અલ્લાહ પાસે મારા ગુનાની તોબા પોકારું છું.